તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો ગુડ મોર્નિંગ બધાને મિત્રો. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. તમને એવું લાગતું હશે કે આપણે ડાયરેક્ટ મકાન જ ચેન્જ કરી નાખ્યું. હું ના ના, આપણો અચાનક પ્લાન થઈ ગયો હતો કે ટૂરમાં જવાનું છે અને આપણે સૂઈ ગયા હતા રાતે મોડે એવા હતા, એટલે તમને રૂમ દેખાડું. ચાલો તમને રૂમ વિઝિટ કરાવું. અહીંયા આપણે સુરતની આગળ ગામ ગામડામાં એક આવ્યા, ત્યાં હોટલ રાખી છે ક્લાયન્ટે. આપણે રૂમ આપી દીધો છે સ્પેશિયલ સર્વિસ કરવા, આરામ બારામ કરવા, નાવા ધોવા સ્પેશિયલ. તો તમે જોઈ શકો છો રૂમ. ફોન આપ્યો છે નીચે ઓફિસે ફોન કરવા, કંઈક મગાવવું હોય તો જોઈ લો. ચાવી આમાં ભરાઈ દીધી છે. આવો છે કંઈક રૂમ, જોઈ લો તમે. પંખો ચાલુ છે, એસી બંધ કરી નાખ્યું આપણે, ટાટ બહુ આવતી હતી એટલે. ટીવી આપ્યું છે, રિમોટ આપ્યું છે, આપણે જે હમણાં બંધ કર્યું છે, બરોબર. આ બાજુ ગેંડી છે. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. આ બાજુ બાથરૂમ આવે, બરોબર મિત્રો. અને આ તમે જોઈ શકો છો આપણો લુક, હે ને? ઘટે કાંઈ કેવું બધો અરીસો સમજો. ઓહો. તો મિત્રો આપણે હવે નીચે જઈશું, ચા બા ક્યાંક પોતે નાસ્તો બાસ્તો કરી, બરોબર. જોઈ લ્યો આજે આપણો <clears throat> પાકીટ, મસાલો મસાલા સમજો કેટલા લીધા સમજો, હે ને. આ ફેસ વોશ, એટલે આટલો આપણો સામાન છે. હાલો આપણે પાકીટ લઈ લઈ, સ્પ્રે છાંટી લઈ. બસ હવે આટલો બધો નથી છાંટવો. એ ચાલો વિડીયો તમે મિત્રો તમે વિડીયોમાં બન્યા રહેજો, બરોબર. આ બાજુ કે આ બાજુ ખબર નથી પડતી, તમે વિડીયોમાં બન્યા રહેજો. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, આપણે આપણે જાય નીચે, ચા પાણી ગોતી, નાસ્તો બાસ્તો ક્યાં ખારો મળતો એવો, બરોબર. હાલો તો ઓલરેડી મિત્રો આપણે હોટલે પહોંચી ગયા છીએ જમવા. હોટલે જમવાનું રાખ્યું છે, બરોબર. તો તમને હોટલ દેખાડી કે આપણે કયા હોટલમાં જમવા જાય છે, જોઈ લો. એસ એસ કે બરોબર. ચાલો મિત્રો આપણે જમતા આવી, પછી પાછા મળીએ વિડીયોમાં. ચાલુ રાખજો, ક્યાંય જાતા નહીં. હાલો જમી લઈ. જોઈ લો મિત્રો, આપણે આ ગામે આવ્યા છીએ અને આગળ ખાલી એક કિલોમીટર દૂર છે મહારાષ્ટ્રની બોર્ડર.
તો ઓલરેડી આપણે જમી લીધું છે મિત્રો, પાછળ મારા ક્લાયન્ટ છે, બરોબર, તમે જોઈ શકો છો. તો હાલો, આપણે જમી લીધું છે, હવે ચા પાણી ઠંડુ બંડુ એના ઘરે જઈને પીને આપણે નીકળી. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, બરોબર. વિડીયો થોડોક લાંબો થઈ જાય, વાંધો નહીં. હાલો, તમે વિડીયોમાં જોડાઈ. મિત્રો, આપણે હોટેલેથી જમીને આપણે સીધા આવી ગયા આપણી હોટલ. આપણે જ્યાં રોકાણ હતા ને એ હોટલે આવી ગયા. તમે જોઈ શકો, હોટલ તમને દેખાડું, જોઈ લેજો. રાઈટ, હે ને આ હોટલ આપણે રોકાણ જોઈ લો, આ ગાડી લઈને આવ્યા છે આપણે. જો મિત્રો, આ બાજુ બોર્ડર આવે છે, આપણે એક બે કિલોમીટર દૂર છે બોર્ડર, મહારાષ્ટ્ર બોર્ડર. અને આપણે આ રસ્તેથી વયું જવાનું પાછું, આપણે બોર્ડર ટપી નથી. આપણે આ ગાડી લઈને આવ્યા હતા. આપણે સીધા હમણાં આપણે ખમણ, એટલે આપણે હમણાં અડધી કલાકમાં અહીંથી નીકળી જઈએ સીધી રાજકોટ, બરોબર. હવે આપણે ફાવતું નથી, સમજ્યા? એટલે આપણે રાજકોટ ભેગી ના થઈ જાય. તો તમે વિડીયોમાં જોડાઈ રહેજો.
Glitter in the ice, head to toe in tie-dye. Wonder where this fairy came from. She's from heaven. Heart size of the Amazon, hand steady, hair long, holding fire in her hands. She starts to dance. Oh, mystical, magical, beautiful queen of the night. Ooh, Shiva by her side. I know that's right. Ah, look out, make way, tear it up. Don't play, cut it off, grow back, throw it back. Oh, in the stands, tell me who can send it like that. Who's gonna stop me from giving my all? No way. Pull on my heartstrings and answer the call. Okay. Sun rise up, then she taking it down.
તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો આપણે કાલે રાતે ચાર વાગે પહોંચી ગયા હતા ઘરે, બરોબર. આપણે થાકી ગયા હતા એટલે આપણે સીધા આવીને સુઈ ગયા હતા. કીધું આપણે સવારે વિડીયો થોડો પૂરો કરી નાખશું. આપણે ગ્લાસ આવવામાં એટલે રાતે અંધારામાં વિડીયો ઉતરે નહીં. તો આવો નવો વિડીયો જોતા રહેજો, બરોબર. નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીએ, ત્યાં સુધી tata, bye bye, see you. મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો. Bye bye. હું.